હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કાશ્મીરના ડોડામાં ભયાનક દુર્ઘટના સર્જાઈ છે. જમ્મુ કાશ્મીરના ડોડામાં ભદ્રવાહ વિસ્તારમાં ભારતીય સેનાનું વાહન ખીણમાં ખાબકતા 10 જવાનો શહીદ થયા હોવાના સમાચાર સામે આવ્યા છે, જ્યારે 7 જેટલા જવાનો ઇજાગ્રસ્ત હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ગંભીર રીતે ઇજાગ્રસ્ત જવાનો એક લિફ્ટ કરવામાં આવી રહ્યા છે. તો જ્યાં મિત્રો, આ સેનાના અધિકારીઓએ દુર્ઘટના વિશે માહિતી આપતા જણાવ્યું કે ગુરુવારે એક સૈન્ય વાહન 17 જવાનોને લઈ ઊંચાણવાળા વિસ્તારમાં આવેલી ચોકી તરફ જઈ રહ્યું હતું, ત્યારે ડોડા જિલ્લાના ભદ્રવાહ અંબા આંતરરાજ્ય માર્ગ પર વિસ્તારમાં ખાની ટોપ પાસે 200 ફૂટ ઊંડી ખીણમાં આ વાહન ખાબક્યું હતું. આ ઘટનામાં 10 જવાનો શહીદ થયા છે, જ્યારે અન્ય જવાનો ગંભીર રીતે ઘાયલ થયા હોવાનું સામે આવી રહ્યું છે. આ દુર્ઘટનાની જાણ થતાં જ સેના અને પોલીસની સંયુક્ત ટીમ તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી દીધી હતી. સ્થાનિક લોકો પણ પોલીસ અને રેસ્ક્યુ ટીમને મદદ કરવા માટે આગળ આવ્યા હતા. રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન 10 જવાનોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. ઇજાગ્રસ્ત જવાનોને પણ બહાર કાઢવામાં આવ્યા છે. તો જે હા મિત્રો, આ ત્રણ ઇજાગ્રસ્તોને હેલિકોપ્ટર દ્વારા મધમપુરની કમાન્ડ હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા છે, જ્યાં તેમને વિશેષ સારવાર આપવામાં આવી રહી છે. સેનાએ એક નિવેદન જારી કરીને કહ્યું કે દુર્ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે અને ઘાયલ જવાનોને શ્રેષ્ઠ શક્ય સારવાર આપવામાં આવી રહી છે. તો જીવ ગુમાવનારા જવાનોના પરિવારોને પણ જાણ કરવામાં આવી રહી છે. તો જે હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.